DNTV, a leading local news channel of Vadodara.
Vadodara નજીક કરજણ પાલિકાની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ જાહેર થતાં જ ભાજપનો ધ્વજ લહેરાયો છે. કરજણ પાલિકાની ચૂંટણીની મતગણતરી સવારે શરૂ થઈ હતી, જેમાં વહેલી સવારથી જ ભાજપ, આપ અને કોંગ્રેસના ઉમેદવારો તથા તેમના સમર્થકો મતદાન ગણતરી બૂથ ઉપર આવી પહોંચ્યા હતા. જેમ જેમ ગણતરી થતી હતી તેમ તેમ ઉમેદવારોને વિજય ઘોષિત કરવામાં આવી રહ્યા હતા, જેમાં 19 બેઠક ઉપર ભાજપના ઉમેદવાર તથા 8 બેઠકો ઉપર આપના ઉમેદવાર વિજય બન્યા હતા, જ્યારે એક બેઠક પર અપક્ષ ઉમેદવાર વિજય બન્યા હતા. વિજય બનેલા ઉમેદવારોએ કરજણ મામલતદાર કચેરી ખાતેથી ઉમેદવારોએ ધામધૂમથી સરઘસ કાઢ્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશમાં વિકાસ કરી રહ્યા છે, એ જ રીતે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતનો વિકાસ કરી રહ્યા છે. એ વિકાસની રાજનીતિને લીધે કરજણની સમગ્ર જનતાએ વિકાસ જોઈને મત આપ્યા છે. ખાસ કરીને કરજણની જો વાત કરીએ તો અમારા આદરણીય ડૉક્ટર વિજયભાઈ શાહ, વડોદરા શહેરના પ્રમુખ, અને એમના ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓ અને સંગઠનના હોદ્દેદારશ્રીઓ, સાથે સાથે વડોદરા જિલ્લાની આખી સંગઠનની ટીમ જે રીતે ઘેરે ઘેર જઈને જે પ્રચાર કર્યો, જે સરકારે કરેલા કામોની વિગત ઘેરે ઘેર જઈને કરી, જેને કારણે આખા કરજણની અંદર એક ભગવો લહેરાય એવું વાતાવરણ 2 દિવસ પહેલાં જ થઈ ચૂક્યું હતું ને જેનું પરિણામ પણ આપ જોઈ શકો છો કે 28માંથી 19 સીટો ભારતીય જનતા પાર્ટીની, 8 આપ અને 1 કોંગ્રેસ. જે 8 આપની આવી છે, એક અપક્ષ સોરી, અને 8 આપની આવી છે. 8 જે આપની આવી છે તે પણ બળવાખોર ભાજપના લોકો જીત્યા છે, જે અગાઉ કંઈક ને કંઈક જવાબદારીમાં હોવાના કારણે લોકો કંઈક ને કંઈક એની અંદર મત આપવામાં કંઈક ડાકા પડ્યા છે, જેને કારણે એ 8 જણા જીત્યા છે. પરંતુ જે રીતે અમે જે જાહેર ભાષણમાં પણ કહ્યું છે કે જે આપમાં જીત્યા હોય કે કોઈ અપક્ષ જીત્યો હોય એને ક્યારેય અમે ભારતીય જનતા પાર્ટીમાં લેવાના નથી, કારણ કે સ્પષ્ટ બહુમતી 19 સીટો જ્યારે આવી છે ત્યારે આ 19 જણા કરજણનો વિકાસ કરશે. સરકાર એમની સાથે રહીને આખા કરજણમાં બાકી રહેલા કામો એ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે અમે જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે અમે બધા સાથે રહીને કરજણનો વિકાસ કરીને આ બધા જ અમારા ચૂંટેલા સભ્યો વિકાસ કરશે અને આ લોકોને કોઈને લેવામાં નહીં આવે એવી તમને ખાતરી આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
પરંતુ તમે જે વ્યક્તિને સૌથી વધારે પરિણામ મળ્યું છે કરજણ નગરપાલિકામાં?
કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં મિશન 28 એટલે કે 28 28 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતે એના માટે કરજણ નગરના કાર્યકર્તા, વડોદરા જિલ્લાના કાર્યકર્તા, વડોદરા મહાનગરના કાર્યકર્તા કામ કરતા હતા.
વિશ્વાસઘાત સામે વિશ્વાસની લડાઈ હતી. જે લોકોને ભારતીય જનતા પાર્ટીએ મોટા કર્યા, જેને માન સન્માન આપ્યું, એ લોકો આમ આદમી પાર્ટીના ઉમેદવાર જ્યારે બન્યા ત્યારે આ લડાઈમાં કરજણના નગરજનોએ અમને જે સાથ અને સહકાર આપ્યો છે એમનો હૃદયપૂર્વક અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
ભાજપની 19 બેઠકો આવી, 28નું મિશન 28નું ટાર્ગેટ હતું, ક્યાં કચાશ રહી?
ભાજપના 19 ઉમેદવારો જીત્યા છે. એક ઉમેદવાર અમારો માત્ર 30 મતના ડિફરન્સથી હારી ગયા છે. 4 સીટ ઉપર વોર્ડ નંબર 7માં, જેમાં મુસ્લિમ મતદારોએ, ગરીબ અને દલિત મતદારોએ જે રીતે મોહમ્મદ સિંધીએ પ્રચાર કર્યો, જે રીતે એને લોકોને પોતે મકાનો બનાવીને આપ્યા છે, એ મકાનો સલામત રહે એના માટે એને મત આપવા માટે અપીલ કરી. હું માનું છું કે આ ભોળા મતદારો એ બધા છેતરાયા છે. ભોળા મતદારો એની વાતોમાં આવી ગયા છે. ભોળા મતદારો એવું માને છે કે ભાઈ આનાથી જ અમારી લોકોના મકાનો ટકેલા રહેશે અને ભોળા મતદારોએ 16મી તારીખે ભોળપણમાં એને મત આપ્યા છે અને માટે 4 સીટ એ મોહમ્મદ સિંધી અને એની સાથેની પેનલ, એટલે કે 4 સીટ ઉપર આમ આદમી પાર્ટીનો વિજય થયો છે. બીજી 3 સીટ ઉપર, જેમાં 4 નંબરના વોર્ડમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે, ત્યાં 150, 200, 300 મતોના ડિફરન્સથી અમારા ઉમેદવારો હાર્યા છે. તેમ છતાં પણ આવનારા સમયમાં વધુને વધુ મતદારો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મત આપે, માનનીય મોદી સાહેબની વિકાસની રાજનીતિને લોકો સમર્થન આપે, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના મૃદુ અને મક્કમ રાજ્ય સરકારના યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચે અને અમારા યશસ્વી અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબ સંગઠનના માધ્યમથી, પેજ સમિતિના માધ્યમથી જ્યારે ચૂંટણી જીતાડે છે ત્યારે એનો વ્યાપ વધે એવી ચિંતા અમારા કરજણ નગરના પ્રમુખ એટલે વિમલભાઈ ભટ્ટ સાહેબ, અમારા જયદીપસિંહ ચૌહાણ, અહીંયાના અમારા ધારાસભ્ય અક્ષયભાઈ અને સમગ્ર જિલ્લાની જવાબદારી જેમના ભાગે છે તે સતીશભાઈ પટેલના માધ્યમથી થશે. કરજણ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બન્યું છે ત્યારે કરજણના સૌ મતદારોનો ફરી એક વખત આભાર વ્યક્ત કરીએ છીએ.
એક ચર્ચા.
માન્ય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી દ્વારા કરજણ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની 2025ની ચૂંટણીમાં વોર્ડ નંબર 3માં અમને 4 ઉમેદવારોને ઉમેદવારી કરવાની ભારતીય જનતા પાર્ટીને માન્ય ધારાસભ્યશ્રીએ તક આપી હતી. એમાં અમે ચૂંટણી પ્રચાર દરમિયાન મતદારોનો અને અમારા મતદાર ભાઈઓ બહેનોનો એક વિશ્વાસ કેળવવા માટે અમે અથાગ પ્રયત્ન કર્યો હતો અને માન્ય ધારાસભ્ય પણ અમારી સાથે સતત છેલ્લા 15 દિવસથી રાત દિવસ એક કરીને નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ એમણે એક પણ મિનિટ ગવાયા વગર અમારા ચારેય સભ્યોને જીતાડવા માટે તનતોડ મહેનત કરી હતી. કમનસીબે અમે એક અમારા ઉમેદવારશ્રીને નથી જીતાડી શક્યા, પણ એનું અમને દુઃખ રહેશે. આવનારા સમયમાં અમે ચારેય મિત્રો હજુ સાથે રહીને કરજણ નગરપાલિકાના વોર્ડ નંબર 3નું માન્ય ધારાસભ્યશ્રીનું જે સપનું છે કે કરજણને ખૂબ સુંદર રમ્ય રળિયામણું હરિયાળું બનાવવું છે, એમાં સૌ અમે સહભાગી થઈશું.
જે અમોને અપેક્ષા હતી લગભગ 18થી 19 સીટની, અને ભગવાનને પણ પ્રાર્થના કરી હતી કે અમારી ભારતીય જનતા પાર્ટીનું કમળ ફરીથી નગરપાલિકાની અંદર બેસે, અને એ અપેક્ષા લોકોના મતદારોની જે આશીર્વાદથી અમે ફરીથી નગરપાલિકા બનાવવામાં અમે સક્ષમ રહ્યા છે. અને લગભગ બધા અમારા જે કાર્યકરો હતા, જે જવાબદારી હતી અમારા બધાની, એની અંદર સમાજના દરેક વર્ગની અંદર અલગ અલગ મિટિંગો લીધી, અલગ અલગ સોસાયટીઓ, અલગ અલગ મોહલ્લાઓની અંદર, અલગ અલગ વિસ્તારોમાં તમામ લોકોને પર્સનલી મળ્યા છે, ગ્રુપ મિટિંગો કરી છે અને એનું રિઝલ્ટ અમને આજે મળ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીએ ફરીથી કમળના નિશાન પર અમારા 19 ઉમેદવારો જીત્યા છે.
એવા તો શું કામ કર્યા છે જેને કારણે પ્રજાએ ફરી એક વખત વિશ્વાસ મૂક્યો છે ભાજપ?
અમે છેલ્લા 3-4 વર્ષ ચૂંટણીઓમાં અમે જોયું છે, અમે ડોર ટુ ડોર ફર્યા છે કરજણ નગરની અંદર, એક પણ ફર્યું કે એક પણ ઘર બાકી નથી, દરેક વિસ્તારમાં ફર્યા છે. મોહલ્લાઓની અંદર જે જે માંગણીઓ હતી, નાની નાની ગલીઓની અંદર માંગણી હતી, અમુક એવા ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં જે માંગણી હતી એની પણ અમારી પાસે યાદી હતી અને યાદીને લઈ અને લગભગ છેલ્લા 3 વર્ષની અંદર કરજણનો એક પણ એવો વિસ્તાર નથી કે જે એમને માગણી એમને અમે સંતોષી ના હોય. તમામ વિસ્તારોની અંદર અમે માગણી સંતોષી છે અને જે હજુ જે માગણીઓ બાકી છે એનું પણ એમણે લિસ્ટ અમે આપ્યું છે અને લગભગ 6.5 કરોડની જે એમને કામો એ પણ મંજૂર કરેલા છે. આવનારા દિવસોની અંદર આ બોડી બેઠા પછી અમે એ 6.5 કરોડના કામો પણ અમે પ્રાયોરિટીમાં લઈ અને અમારા વિસ્તારની અંદર કરજણની અંદર જે કંઈ કામ બાકી છે એ તમામ પૂર્ણ કરી અને એક આગવું નગર બનાવવા અમે જઈ રહ્યા છે અને ભગવાનની પ્રાર્થના કરીએ છીએ કે આવો અવિરત વિકાસ કરજણનો કાયમ માટે ચાલતો રહે. અને ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે અમને લગભગ છેલ્લા 5 વર્ષની અંદર કરોડો રૂપિયા ગ્રાન્ટ આપી છે, એનો અમે સદુપયોગ કરી અને પબ્લિક સુધી પહોંચ્યા છે.
ધારાસભ્ય તરીકે વાતનો રંજ રહેશે કે 9 બેઠકો બાકી રહી ગઈ?
હા, એ દુઃખની વાત છે, કારણ કે અમે પાર્ટીએ જે નિર્ણય લીધો હોય ટિકિટો આપવાની અંદર, એની અંદર કોઈ મન દુઃખ અમારા જે કાર્યકરોને થયેલું હોય અને એ બધા અપક્ષ ઊભા હોય, એના લીધે અમને થોડું દુઃખ છે કે આપણે એમને સાચવી ના શક્યા. પરંતુ તેને વિસ્તારની પબ્લિક પણ અમારી સાથે અત્યારે રહી ના કહેવાય, એમનું પણ જે કંઈક દુઃખ હશે, એમની જે કંઈક માગણીઓ હશે એ સંતોષી અને આવનારા દિવસોમાં એ સીટો પણ ભારતીય જનતા પાર્ટીને અમારે એ રીતે મહેનત કરીશું.
જે સીટો નથી આવી એની માટે તમારી પાર્ટીના કેટલાક નેતાઓના નિવેદન નડ્યા એવું લાગે છે તમને કે ના થયા હોત તો આ સીટો આવી ગઈ હોત?
આમાં ભારતીય જનતા પાર્ટીએ એટલા બધા કામો કરેલા છે આ વિસ્તારની અંદર, કરજણ નગરની અંદર, એ મુદ્દા ઉપર આપણે ચૂંટણી લડવા જઈ રહ્યા હતા, પરંતુ અમુક નેતાઓથી જે ચૂંટણીની જાહેર સભામાં જે બોલાયું છે એના લીધે કદાચ એ પબ્લિક એક થઈ હોય અને અમને જે નુકસાન થયું હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
જય જોહરવાળા આદિવાસી અમુ પોયરા.
બસ, આ વોર્ડ નંબર 7ની પ્રજાનો વિજય છે. લોકશાહીની અંદર જે રીતના મતદાન થયું, એ લોકશાહીના મતદાન તરીકે આજે અમારી આખી પેનલ જીતેલી છે અને આ પ્રજાએ જે અમને બહુમતીથી જંગી મતો આપેલા છે, આ પ્રજાનો ઋણી છું અને એમનો આભાર વ્યક્ત કરું છું.
કયું પોઝિટિવ?
અમારી સાથે એમાં જોડાયેલા છે.
કોના પર વિશ્વાસ વધારે છે તમને?
એ તો આપ સૌ જાણો છો કે અમારી ટિકિટ અમારું ટિકિટ કાપી છે, એમને જ પૂછી લેજો કે કોને પર અમને વિશ્વાસ છે અને અમારી પર કોને વિશ્વાસ છે.
ના ના, નામ બોલો, ચલો જીત્યા છો તો નામ બોલો.